એ કાકા, કાકા, કાકા,
હા,
પેલા સાયકલ ભાઈ નાખી મારી એમ તું છોકરાએ.
એને ના પાડી હતી તોય લઈને ગયો સાયકલ. ના પાડું તોય ગામમાં લઈ લઈને જાય બધાને બાદે.
કઈ આલજો, નકર હું નિહાળ નહીં જઉં.
નેહાના તારે ખાલી રોજનો બોના જોઈએ, તું રોજ સાયકલ ભાગીને ભાગી આવી. હજુ બે દાડા ત્યાં લાય.
જો રમી કરી આલો, નકર હું રમવા નહીં જઉં ને રમવા જો નિહાળ નહીં જઉં.
હારું યાદ જા, અમે કરી આલું કાલ. નદીઓને ના પાડો તોય સાયકલ લઈને જતો રહે ગામમાં. પોત્રીસોની સાયકલ લાવ્યો તોય તોડી નાખી. અત્યારે ખેતી નહીં ચાલુ, ચાહી લાવવાના આવવાના. એને સાયકલ નેટ લઈ લીધી તો ચીવી બગાડી મેલી હે, અમી થાય એમ નહીં. આ સાઈડ લઈ જવી પડશે.
હારું, આજ તો ખેતરમાં બહુ કોમ હતું અને વોક ચડી જો અને ભૂંડા.
હા, કાસકુલી કોકના નામ ના બગાડશો.
હારું હેડો ને હવે. બેઠા
હા, છોકરા સાયકલ લઈ આવી હતી ને તો ભાગીને આવ્યા. હજુ બે દાડા થયા, પોત્રીસો ની લઈ આવી હતી.
તો હેડો, ચા બા તો મેલો હવે આયા.
અમે કરીને મેલી હતા.
રોજ તો શાંતિ રાખે, આજ તો પાવો.
અત્યારે તો
આ ખેતરમાં જીતો ભૂંડે બહુ હેરાન કરે તો વા કરીને આવ્યો. હપ્તો હપ્તો તમારા જોડે આવ્યો, હવે ચા પીવડાતા ને.
પીવડા હુરો ને કડી.
હા હેડો.
ગોપલો ને ભણો આખો દાડ શું બેહી રહે કે કોઈ કોમ ધંધો કરતા જ નહીં, નવરો કાનું ખોદ ખોદ કરો હો.
તો તમે શું કામ કરો હો?
હા, બેહો હવે, બેહો દે.
ચલો તન ચા બા મેલો.
બે ગામનું મેં ચારનું ચા મેળવા કીધું પણ મેલતા નહીં, તમે કોઈ મેલે.
એટલે ગોપાઈ ચા મેલો કે યાર?
ડૂસી સીતા જઈએ, ડૂસી આવેલા મિલી હતો ને.
પણ અમે છે કે તમારે ડોશી તમારું મોને જાઓ ને મેલો ને.
આ પોણા ભાઈ પૂછો, રોજ ચા પીવા આવી જાય અમારી.
ઓય વાલસંગ રોજ ચા પીવા પણ અમને ડૂસી અમને રોજ ધોકા દે બે ચાન ચા મેલે.
એ તો જ છે હવે તમે બધા ડોશી બી હો મારા સિવાય.
બધા બિયા, તમે એ બિયો, તમને પેલી તને ધોકાયા હતા.
આખા ગોમની
એ તો સમય સંજોગે બિયાવું પડે, બાકી તો
બધાને ખબર હે ડૂસી, બધા તમે બીઓ બધાને ખબર હે, બધા બી આય.
તમારે હે નહીં એટલે તમારે નહીં ખબર.
જન ચા મેલો ને ગોપાઈ,
મેલી હતો ડૂસી ના પાડો હવે.
મેલો કીધું ચા મેલવાનું, ચા મેલવાનું શું પાણી નહીં પૂછ્યું હાલ મને.
પૂછો જ ખરી ગોપાઈ.
પણ આ તો આખો દાડો આય આય કરે હોય નો, આખી જિંદગી એનો આઈ નીકળે.
ચા ના બે ત્રણ દારે ના આયા હોય, રોજ થોડીક આયા. હા,
અમને ધંધો જીર્યો હોય ને આખો દાડો હવાર ને હોય.
આ તો વાલસંગ આયેલા ચા મેલો તમે.
તમે રોજ આઈ આઈને પીવો જ છો ને, મેલો ને ભાઈ, મેલીએ હ.
જાઓ જાઓ મેલો મેલો, મારું મન રાખો જો.
મન રાખો, મન રાખો.
હા, મેલીએ આવો એટલે. હવે
શું હોય બે હીરો જ્યારે ચેક ફરવા જાન પ્રોગ્રામ રાખો રાજસ્થાનમાં, રાજસ્થાનના જેસલમેરમાં કો ફરવા જઈએ.
જવાની ઈચ્છા હે પણ હજુ નક્કી નહીં થતું.
કેવું
પૈસા શું ભેગા કરો? હેડો જઈએ ફરવા, અમે તો તૈયાર હો.
શું કેવું કોના ભાઈ તમારું?
આ ગોપાઈ પૂછો
અરે કોણ ભાઈ, આમ ખાટલો લાવો છે, બે હોય
હા તમે
હેડો.
હોય નોય ના બેસી જવાય. લઈ લો ખાટલો, પેલી સાઈડ ચાલો.
આખો દાડો બેહી રહો, કોઈ કોમ ધંધો કરતા નહીં ના કરતા નહીં, ફરવા જઈએ
ગોપાઈ પકડો હરખો, અમે તૈયાર હો. અમને કો ગોપાઈ આવવાનું હે.
અમે તો તૈયાર જ છે ને. હેડો
હા તે આપણે જઈએ હેડો.
તો ફરવા જઈએ, નક્કી કરો, આનું આયોજન રાખો. મારા જોડે ગાડીનું હે સેટિંગ કરી દે હો. શું મારા જોડે કોનભાઈ નું સાધન હે, એમને આપણે નક્કી કરશો, એમને ખાલી ગેસના પૈસા આલશો.
ગેસ
ગેસ તો હું ગેસ તો હું એકલો પૂરા દઈશ, તમે
તો તું તૈયાર જ છે ને, ગેસ પુરાઈ દે, એમાં શું વાંધો? હા,
હા તો નાસ્તો મારા તરફથી ની મચે ને.
ફરવાના દેજો મારે,
હવે તો હવે જઈએ.
ફરવાના બધું હું ખર્ચો કરીશ.
પેલી ચેકન જાઓ જેસલમેર માં જઈએ ને પેલા.
એ તો પછી હેડીએ પછી ખબર પડે બધી.
હમ
આપણે તઈ હોય બીજા ચોથા કોઈ લેવાનો હોય
હોવે મારો ખબર ભુવાજી એમને લઈ લઈએ.
ઈ યાર ભુવાજી આવે તો હું ના આવું યાર, ના મજા આવે ભુવાજી જોડે.
એમાં શું તો એમને પોચ આલી યાર, ઊંચી
એમાં શું તો હા
પણ
ઓળખાણ એમને બહુ હોય.
ઓળખાણું હે, કોક થાય ને તો એમની પોલીસ
મારે બનતી નહીં યાર એમની જોડે.
આ નામ જ કોમ આવે,
જોડે પાછું બધું બોલચાલ હે એટલે લઈ જઈએ એમને, સમજો ને.
તો યાર
કોઈ ચિંતા ના રહી યાર.
એ તો એમને આગળ બેહા બેહું,
એ ભુવો આપણા અહીંયા મેલીને આવશે તો
કોઈ ના આવે ને સાધન વાળો આપણો ઓળખીતો હોય, એનો ચો ઓળખીતો?
એમને આગળ બેહા બેહું તો
એને પહોંચે ખાલી પોલીસ જોડે.
હા તમે ખાલી બહાર બેસી જવાનું, એમને આગળ બેહા બેહું આપણે.
એનું ભાડું લઈ લેવાનું.
ભાડું તો હું લઈ લઈશ ભુવાજી તો.
એ તો ભાડું બધાનું લેવાનું. એ લઈ જાવ હોય તો એમને કહેવા જ જવું પડે ને આપણે, એમને કીધા વગર થોડું જતું રહેવાય.
પણ યાર એ ભુવાજી બરોબર નહીં.
એ તો આવશે યાર, કહીએ તો ખરી જ જઈએ.
હવે એમને ગોતવા જવાનું નહીં આખો દાડો.
એવું અમને પોણા ભાઈને ખબર હશે ચોકણ હોય.
ઓ મને ખબર ચોકન હોય રહ્યા એમનું એ શેતરમાં જો એમનું કોમ શેતરમાં જા જોતા શેતર શેતર
હમ
પણ
શેતર જા કરશે શું?
ભુવાજી પણ એને શેતર શેતર ને શેતર જ હોય એમને, બીજી વાત નહીં.
પણ હવે આ ગેડુજી ચા બનાવે એટલે ચા પીને જીયો, ચા બનાવે એટલે પીને જીયો.
ખેડૂત પીએ હવે એ જઈએ એટલે ડાયરેક્ટ પિતા જ આવશે ને.
ના ના હવે ડોસી નહીં એટલે બોનું કાઢો હો, ચા તો બેલો જ પડશે.
હા હા ભાઈ, આવીને પીએ હેડો જઈએ પેલા તાર.
તમારે જેવી ચા ને ઉતારવા જવાય હે? હવે ભુવાજી હું બોલાતા હું હું ભુવાજી બોલાતા હો તમે બેહો.
હવે હેડો તમે બોલતા હો જાઓ. સારું જાતા તમે એમની પછી આવીએ.
આમાં નહીં આવું ભુવાજી જોડે. ભાઈ રહ્યા ભુવાજી ના રહ્યા પોણા ભાઈ બે ચડતેલા હે કે રહ્યા આપણે કોક કાંડ કરશે એ જઈને આપણે જોવા જવું પડશે.
એ સાચી વાત, એ તો બાદ હોશિયાર છે જબર. ઇન કરીને ઇન કરીને કોક કાંડ કરી દે, શું કરવાનું?
હેડો હેડો જોવા જઈએ.
હાલો જઈએ.
ભુવાજી કેટલા હો? આ આવરો ઉભા રહો, આ આવરો ઉભા રહો.
વાઘના જોડે આવો ક્ષેત્રમ.
શું આખો દા શેતરમાં કોમ કોમ કરો હો, મરી જાહો.
અરે આ બધો વાર હોડવી પડે ને યાર. આ જુઓ ને તમે, ઊંધિયા આવે, ઊંધિયા આવે યાર મારી વાડામાં.
બધાના શેતર એકલ શેતર હે, બધા કોમ ઢૂંઢ્યા વાવે સાચી વાત છે, પણ આખો દા ના કોમ કરાય તો ઘરે છોકરા જુઓ પહાડ.
એડા વાયા પેલી બાજુ, એડા વાયા ને ઝાટકામાં છીંગ મેલેલા છોકરા બોકરા અંદર જાય ને જાય ને એટલા માટે વાર કરું હું. ચાલો
એ સાચી વાત છે, પણ તમે ચંપલ ચમ નહીં પહેરતા?
બાતા નહીં, તમને નહીં ખબર?
શેની બાધા હે?
આપણે સ્કોર્પિયો ગાડી લાવવાની તો સુધી બાધા રાખેલી છે.
હા તો તમે લાવી રહ્યા,
ઓય ચમ લાવી રહ્યા? ચમ આવું બોલો સેકન્ડમાં જ?
આવું નવ કશો લાવી રહ્યા. પણ પેલા શેતરનું હરખું કામ કરો પછી લાવો.
જોજો તાર્યું હાથમાં હે, હાથવી હાથવીને બોલવું.
તો પછી મારા હાથે જબર હે, એક તોરા દસ પડી જાય.
આ તો વાગે ગરમ તો પછી નેહરી જાય ગરમ નડી સુધી.
હું દવાખાને જઉં પણ એક તોરા દસ પાડતો જાય, બોલેવો નહીં રાખું, ગોઠિયા ખાતો કરી નાખે, ગોઠિયા ખા ગોઠિયા ખાતો કરી નાખું.
ઓય આ ઝાડ કાપ, આ કોટા એમની નહીં કાપતો હું. ઓય તમારા પોડાઈ કાપતે આવડે મને.
તમે બાકી રહ્યા હે બે જણા, આપણે શું લેવા એકલા
તારે હવે બોલવાનું જ નહીં
તો
તાને આ તો બાકી
મારો.
તમે તો આ બોલતા જ નહીં હાજુ, હું તો તમે બોલાવો તો
રહ્યા હે.
હા રેડો, બધી વાત જાતો ચમ આયા તા?
આ ભોણાને તો વાત કરવા મિલે તો નહીં બાકો છો.
પણ આ હું ભુવાજી ક્યાં શું કરો હતા તો સતત બોલવા માંડ્યા.
આપણે જેસલમેર માં જવાનું
એટલે વાત કરીએ આપણે જવાનું ફરવા.
જાની વાત
હે
ભુવાજી આબુ હે.
કરી
હું વાર હોડું ને આઈ યાર ડાયરેક્ટ આવી જાય બાકવા.
ના ના બાગશો નહીં, બાગશો નહીં,
ભુવાજી, હું બાપા નતો આવ્યો, હું આપણે ફરવા જવાનું હે ને,
સારું હેડો, બધી વાત જા દો. આપણે ચેકન જવાનું ફરવા
જો આપણે જેસલમેર
જઈએ.
તાણે.
હેડો તાન.
જઈએ તે યાર.
ચલો
હા હાથમાં તો મેલીને આવ્યો.
હા સારો ખેતરમાં નહીં રાખતા પણ બોલો.
આ તો ચોર ચોરો લઈને જતા રે ખાટલા ક્ષેત્રમાં નહીં.
ખેતરમાં ખાટલો રાખો. એવું બેહો બેહો.
અમારે બે પોત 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 તારીએ ચોરી થઈ ગયેલા હે અને એક દાંતેરું ત્યાંથી હું બધું વાડામાં જ સંતાડીને મેલું હું.
એવું ભુવાજી,
તમે તો ભુવાજી થઈને તમારે ખાટલા ચોરી થતા હે છે ભુવાજી નહીં તમે તો.
થાય અત્યારે એવું ના હોય.
અત્યારે તો ચોર ચેવા પડે બધાનું ચોરી લઈને.
ભુવાજી શું એટલે ગમે એનું ચોરી લે, પોલીસ વાળાનું ચોરી લે હતા, ચોર એવા ભર્યા હે ને ગામડામાં.
પણ આ પણ પેલા તમે દારૂ પીતા ખરા ને, હવે પણ અહીંયા આપણે ફરવા જઈએ દારૂ ના લઈને આવતા.
ના ના
દારૂ બંધ કર્યો પૂછી જો અમને,
પૂછી જો, બંધ કરે.
આ
ચાંદનો બંધ કર્યો હોય.
ખાલી તો કંઠી કાઢીને પી લે.
પોણાભાઈ પીવે, પોણાભાઈ લઈને ના આવે કેસો,
પોણા આપણે દારૂ બંધ કર્યો નથી?
એ તો હોશિયાર હે, કંઠી કાઢીને પી લે ડાયરેક્ટ.
અમે દારૂ બંધ કર્યો હે, અમે નહીં પીતા યાર. તમે ચમ બે જણ આવું કરો? આયોજન બાખવા
કેમ આવું કરો હો?
પણ તોય
પૈસા હે અમારા જોડે,
નહીં,
દારૂ લઈને ના આવતા,
અમારે આબાનું ફરવા
આયોજન રાગ કરીને
ના ના,
દારૂ લઈને ના આવતા.
જવાનું ફરવા, રાગ કરીને ફરવા જવાનું છે.
હોય, રાગ કરીને ફરવા જવાનું.
શાંતિ રાખો.
આવું તમે બાકવાનું અત્યારે કરશો તો ભાઈ મજો નહીં આવે ફરવાની.
હા
પછી તો આ
કંઠી કાઢીને
પણ દારૂ બારૂ લઈને ના
કંઠી હે,
પી ના લેતા ડાયરેક્ટ.
આવતા ઈએ.
પછી તો આ કંઠી હે.
એટલે ના ના પીએ એટલે પોણા પીએ આપણે તાણે
ના પીએ યાર, કદા યાર હમતાની રાગ કરીને જવાનું ફરવા. ચમ આવું કરો હો?
હા કાલ તો ગોમાં પીને ઉકેડામાં પડી રહ્યા હતા.
કોણ
તમે એ પડી રહ્યા હોય
ચાન
હે પોણા?
કાલ.
સાચી વાત હે?
ના ભોય ગપ્પા મારે
સાચી જ વાત હે, પૂછો.
આ હું જ ને રબારી વાળા તમે પડી જ રહેતા ને.
અમે કદી ના હોય એટલે પોણા
હોય
ભુવાજી, આ ગપ્પા મારે યાર.
આપણે પીએ હો. શું
તમે શું ગપ્પા
અમે જોયા ને,
બુડો ગપ્પા મારો
સાચું
મારો હો?
હો?
અમે
કહું યાર,
ફરવા
જોયા ને, તમે ડાયરેક્ટ
આઈ ગયા હો ઓય
જવાનું હે
માનતા જ નહીં, ડાયરેક્ટ બીજી જ બીજી વાત કરો.
ઉભા થયો હેડો ખાટલામાં નકર પછી હું તો
તમે ફરવા જવાનું તો ઉભા ઉભા ચાલો.
આ દારૂ બારૂ લઈને આવતા નહીં, આબુ હોય તો આવો.
બાકવાન થઈ જાય આવું હોય. દારૂ નહીં પીએ.
બંધ તો કરો હવે.
કીધું તું કહું નહીં લેવા ભુવાજીને. જો આ ભુવાજીને બોલતે આતું નહીં, રોજ દારૂ પીવે તો ચગડાડું હોય. આ પોણા ભાઈને ના પાડી હતી, પોણા ભાઈને શોખ થતો તો લેવાનો.
વાલિયા, મારું નામ શું લેવા લો વચ્ચે?
એ ગોપલા પણ તારે કરવું આબુ હતા ને માર તો નહીં આબુ. આ ભુવાજી અંગાત આ તો નકરું દારૂડિયું હોય કે આ દારૂડિયા અંગાત ચિયો આવે?
વાલિયા, નામ ના બગાડશો ને, ફરવાનું ચોઈ રે. હમણાં હવે પડ્યા હશો ફરવા જવાની.
આ પાખડીની ને આ ખેરની ઇજ્જત છે, કોઈ એવા જેવા તેવા ના બોલી જાય મને. હા, એ કોઈ કોઈ બોલવાની
બારો બારો
વાંધો નહીં, એમને મનાઈ હેડો જઈને.
વસ્તુ ને મનાવો તો મનાવો, મારે નકર એને પાડવો પડશે.
બારો બારો હું મનાવતા નકર નહોતું કરશે એ રહ્યા.
આ કોસી એમની લઈને નહીં ફરતો હું.
એ ઉભા રહેજો.
ઓય
બીજા કરો.
દારૂડિયા માણસ ગયા ભુવાજી, હવે ભુવાજી બની ગયા દારૂડિયા.
એ ઉભા રહો, ઉભા રહો વાલસંગ, ઉભા રહો. એ વાલસંગ ઉભા રહો ને.
એટલે પોણા રવા દે ને, નહીં લેવો વાલિયાન. રવા દે પોણા,
લઈ લે દો ભુવાજી, એ
હા
રવા દે, નહીં
લે દો
કાલ ઉઠીને
લેવો વાલિયાન, જવા દે
ભુવાજી,
દારૂ પીતા હતા આ
ને.
ભુવાજી લે દો.
જમણવાર.
આપ લેવો પોણા, રવા દે
તમે ચીવા જાઓ મારે જોવું હોય, તમે જો તમારે જવું હોય તો, હું તો નહીં
પોણા, રવા દે, નહીં લેવો
સાધન
આવવાનો હવે.
પોણા.
સાધન
હું કરે
નકર
એમને કરાવીએ.
સાધન.
એનો લોબો હેડ થઈને
એ
અરે સાધન
પડ્યો હોય
હેડો ને
એમને કરાવીએ, હેડો
વાલીઓ, એને
લે વાલજી
હેડો, લઈ લઈએ લઈ લઈએ.
મારી હજુ ખબર
હેડો,
હેડો હેડો વાલસા વાલસા હેડો.
નહીં વાલિયાન. રવા દે પોણા.
વાલસંગ હેડો ને યાર, તમારા વગર મજા
આ તમે કોઈ એની શરમમાં આવું
લે એને
ના આવે.
નકા, હું
હા એ
સાધનની નવાઈ હું સાધન
તો કાલનો
તો હેડો
કરું બીજું હેડો.
દારૂડિયો હોય, દારૂડિયા વાદે શું?
આ અમની યાર ખેહની રાખો ઇજ્જત, તમે ખેહની ઇજ્જત
મારા છોકરા સાધન હે,
હા એ તો હેડો
રાખો.
મારા છોકરા નસલ સાધન હે, ચલો લઈ આલું નવું. વાલીઓ
હેડો, બસ શાંતિ લો બેન વાત કરીએ.
અમે તો આપણે આપણે સેટિંગ કર્યું હતું તા ભુવાજી મેં ના નથી પાડી. ભુવાજી શું કરવા લાયા
જો
એ સાચી વાત હેડો
તમે?
તમે રીચરા
તો જઈને બેહો આપણે.
આ વાલિયાન હું હે ને
ના છો, તમે રીચરા ના.
આ તો ગંભાન ફેરોમાં આવું નકતો હવે હું ના આવત.
જેસલમેરમાં પાડીશ ભાઈ. હોય આ વાલિયાન તમે નકમ બોલો હો.
નકરો દારૂડિયો
હા
ભુવાજી તમે શાંતિ
પીતો, અમારે
હા હેડો હેડો, તો
રાખો.
આજ ઉઠીને સુધર્યો
જઈને બેહો, હેડો પેલા.
હેલો તો જ વાત કરીએ.
હોય એમાં શું?
હા
આજ ઉઠીને સુધર્યો હોય, નકરો આખો દાડો દારૂ પી પી કરતો હતો.
ભાઈ ભુવાજી નેટ ને જવાનું આયોજન કરો, તમે બગાડો હો. આ તો રોજ થોડીક જવાનું છે, હવે આ કઈટા થયા, હવે તો જવું પડે.
તો જા
વાત સાચી તમારી પોણા.
જાવું તો પડશે જ ને.
તો જાય હેલો તો આયોજન કરીએ.
પણ અમને કહી દેજો દારૂ ના લઈને આવે.
દારૂ નહીં પણ ભુવા તમે તો
એટલે
તમે બે
ચા ના પીવડાવો, ભુવાજી ચા પીવડાવશે.
તમે યાર મોનતા નહીં, આ પાકડી નાખી એમને હું લઈને નહીં આવતો.
તમે બે મહિને એકે પીતા નહીં હો હવે.
મારા હું હવે દારૂ બંધ કર્યો હોય, આ કંઠી એમની નહીં પહેરી માતાની
પણ તમે પોણા ભાઈ બે બે પીવો, આ જબર પીવે પોણા ભાઈ ચા.
અમે ચા જોયા વાસંગ,
તમે તો દર ફેર પીતા જ હોય, પછી ફરવા નહીં.
છે નહીં પીતો.
અમે કોઈ પીધા જ નહીં ને.
આ ચકુની બાતા રાખી તારનો હું દારૂ અટતો જ નહીં.
હેડો તાન જઈએ હવે, ચા.
તારું હેડો હવે ચા મંગાવો.
ચા મંગાવું.
આ ગોપભાઈ, આ ગોપભાઈ તો ચા ના પા ભુવાજી તમે તો આવો.
ડોશી ચા મેલજે.
તમારે શું આવે ગોપભાઈ? તમારે ડોશી તો તમારે મારા હા અમને જો ભુવાજી જો એક આખોટો કર્યો માં ચાય જઈ
અમારે એક મારે ને ઓને એવું જ છે, અમારે બે બેન વાલસંગના બેન.
તો મુવા ડોશીની માર ખાવો તો ગમે શું ચાલો તમે? તમે સાધન લાવો હો અને હું ગેસ નું થાય તે કરી નાખીશ તો અરે આ ગોપભાઈ ના ભુવાજી શું કરશે?
એ બેન થોડી મફત લઈ જાય ને, તો કોક કરશે.
હોજનું ખાવાનું ભુવાજીના તરફથી અને દાળ હું કરી દઈશ અને એમને સગવડ હે જ ને.
અરે મારી જેટલી ઓળખાણ ને તમે ચિંતા ના કરશો, હું બધાનું રહેવાનું ઇંતજામ કરી દઈશ. છોકરા ચાલ આવજે, ભત્રીજા ચાલ આવજે. તાર આબુ ભત્રીજા ફરવા? ભત્રીજા ભત્રીજો શર્મા હે લે તમને પારીને.
શરમાશે હજુ. આ બાજુ લાવરા, આ બાજુ લાવરા.
આબુ ફરવા ભત્રીજા બોલ તો ખરા, તો તને લઈ જઈએ યાર.
ઓવે.
આ ભત્રીજો ચમ ચાનું આવું કરી રહ્યો?
ગાડી કરવી કે રિસ્કા?
જે થાય
જે થાય
રિસ્કા કરી દઈએ નહીં, સસ્તામાં પતે.
હમ
હા
સાધન તો તો મારે જ જોવાનું, તમારે નહીં જોવાનું.
એ કે હાકોટે ચા આવે છે ને ડોશી બીયા આપણે હિન તમારે જેવા નહીં મેડી my કાંગલીઓ
આ ગોપભાઈ જેવું નહીં, ડોશી ના ડાકો કો કરે
my
અમને
એટલે બે જાય.
કાંગલીઓ.
એવું જ છે, અમારે જેવું જ
તમારે બેને અમારે ચો એવું હોય, અમારે નહીં આવ્યું.
ડોશીને બીવડાતી રાખો નકર તમારે કોઈ નહીં આવે પછી. તમે ગામમાં ગણાતા નહીં રહો. પાખડી પછી પહેરી નિહાળવાની તમે શરમ નિહાળશે. વલસંગ ને ગોપસંગ તમે પૂછ્યું છે ને ડોશીઓન, નકર અહીંયા આવીને તમને પછી ધોકાવે ના ચાલે પછી.
અમાર અમારે પૂછવાનું ના હોય,
પૂછીને જ આયા કમ્પ્લેટ. અમારે એવું હોય જ નહીં.
એટલે તાન તમે બી હો, આખા ગામને ખબર હે.
એ તો બધાને
તમે તમે પીજો હો એટલે
કોણા કોણ બી ડોશીઓ હિન?
ખબર છે.
અરે અરે બે
તમને કેવા મારે એમ કહો, વાત કરો, બીજી વાત છોડો.
તમે દારૂ
શું
તમે પીવો એટલે તમને કેવા
પી રહ્યા હોય તાન
હા
મારે ઉકેડામ ને ઉકેડા.
ઉકેડા પડ્યા હોય તાન તમને ચેવા માર્યા હોય.
અમે દારૂ પીતા જ નહીં, બંધ કરી દીધો દારૂ.
હવે બીજું બધું મેલો,
અત્યારે ડોશી અમારી બી હે. આમ પીતા હતા તાન ડોશી અમે બીયાતા હતા.
એ તો જેસલમેરમાં કનાઈ મળે તો જોઈએ તમે કેવું કંટ્રોલ કરો.
એ તો અમે જોઈ હતું ને.
એટલે અમે ના પીએ, ગમે એટલો મળે, સસ્તો મળે કે મૂકો મળે.
હવે આ બધું મેલો, જાને તૈયારી કરો, ઠેલા બેલા પેક કરો. હવે હવે પોકી જ્યો, પછી અંધારું થાય એટલે નહીં પોકે.
હા હેડો તાન.
હેડો હા ઠેલા પેક કરો.
સાચી વાત. હેરો ઠેલા પેક કરે ઘરે જઈને પોણા.
વાલસંગ ને આ લાગતા નહીં, ફોન કરવો પડશે. હલો વાલસંગ, બધા આયા કે નહીં?
હા હા,
સાધન ને બાધન?
મુન પોણા ભાઈ આવી ગયા, સાધન લઈને નાખે ઉભા,
એ હારું. અને ભુવાજી?
એમને લેતા આવજો તમે.
એ હા હેડો અમે આવીએ. મોજે મોજ છે કે તૈયાર છે કે નહીં?
ઓય ગોભાઈ તૈયાર થઈ ગયો હું.
હેડો તાન.
હેરો ભત્રીજા, ભત્રીજા,
ભત્રીજાનું શું કામ ઈ કણ? ભત્રીજાનું શું કામ હે પણ ઈ કણ?
ભત્રીજો માં વગર ના રહી કે યાર.
એ ભત્રીજાનું શું કામ હતું ઈ કણ? ખોટો લીધો
એટલે ડોશી પિયર જાય એટલે ભત્રીજા એકલો રહી નાખે ને રાતનો, એટલે લેવો પડ્યો.
એવું. હા હેડો દર્શન નહીં કરવા મઢડે તમારે?
ચપુના દર્શન કરતા જઈએ.
હા હેડો.
ચાલો તમે એ માં ચકુ લાજ રાખજે, ફરવા જઈએ જેવા જેવા જઈએ એવા પહા લાવજે. જય માં ચકુની. બરોબર ચકુની
જાય ખોટો લીધો તમે, ફૂડો નતો લેવાનો યાર.
ડોશી કરે નહીં એટલે લેવો પડે. હવે
એમાં શું રે, એ તો પાડોશી ઘરે ના રે,
પાડોશી રાખે એવા જ નહીં ને અમાર તો. ખૂના બે રહે બે એટલે મસ્તી કરતો નહીં હો.
હા કોઈ લઈ આવશે નહીં કંઈ કોઈ કોઈ હોય નહીં.
હા અહીંયા કોઈ હોય નહીં રમેકડા પાહા હો.
ખર્ચો કોણ ઉઠાવશે બધો એમ કહું હું.
ખર્ચો તો તમારે ગેસ નો રાખવાનો ને બીજો બધો મારો છે ને, અને રહેવાનો ખર્ચો એમનો હોય.
હા તે ખર્ચો ઉપાડશે ત્રણ જણા.
ફોન કરું.
ફોન કરજો.
હલો ગોપસંગ,
હા બોલો વેલસન.
કેટલે રહ્યા?
હા હવે આવી ગયા અમે.
હા તો જલ્દી
હા
તમે આવતા નહીં શું કરો?
ખર્ચો આલી દેવો અમે.
અમે વાપરી જ રહ્યા હતા, એટલે જ જોતા હતા.
આવું આવું ચેરે નાખો દે તમારે ફરવા
ઓય હું ના પાડે હતી પણ અમને ડોસી ના લે, અમે અમને લીધો, બીજું કોઈ નહીં.
મંગાવી લીધો. ડુસી બિયા હે ને, હમણાં બપોરે અમારી વાત કરતા હતા.
ઓય ઓય અને એમને ડોસી નહીં અમે લીધો, હું વાપરી તો બધી એમના ઘરે ગયો હતો ને ત્યાં.
છોકરું હોય લેવું પડે, એમાં શું તમે આવું બોલો હો?
ના નહીં લેવાનું.
એટલે તમને ખબર નહીં નથી એમની ડોસી શું કહેતી હતી.
તમારા છોકરાને જો ફરવા નહીં લીધું તમે?
શિયાળાનું શું કરશે એ?
ઊભું હોય
આ રહ્યું આપણે ચેનાજીનું સાધન, લઈને જ આયા.
આ રહ્યું આપણે
તેનાજી નું હોય.
લઈને જાય. હવે બેસજો.
હા હેડો બેજો તમે
બેજો ભત્રીજા
લો બેસજો, ભત્રીજા બેસી જા પેલો, પછી જા
ભત્રીજા બેજા
હવે જેસલમેર જેસલમેર ની
ગોપસંગ બેસજો.
આવો વેલસિંહ આવો,
મોજ કરી હેડો. હવે હું આગળ બેહો રા.
પોણા બે ને પોણા
તમે આગળ બેસો ભુવાજી.
હું આગળ બેસજો. ચલો હસન ડ્રાઈવર તે ગયો.
બુઆજી આગળ બેસી જાઓ. એ ચેનાજી ચે જ્યાં છે ખબર, ફોન કરવો પડશે.
ફોન કરો. આ તો આવું ના ચાલે પછી મોડું થાય.
હેલો ચેનાજી, હા ચેટલે રહ્યા?
બોલો, પણ મોડું નહીં કરવાનું. બોલો હડો, મોજ કરવાની છે.
હા જલ્દી આવો, મોડું નહીં કરવાનું. એ આ ચેનાજીએ બહુ વાર કરી હો. આ બામ ડ્રાઈવર.
મજા આવશે નહીં જેસલમાં ફરવાની?
હમ મોજે
હમ
આ તો કેટલા વર્ષો પછી બધા ભાઈઓ ભેગા થઈને જઈએ હ,
મોજે આપડે તો. પણ તમારા ભત્રીજાને તો ખોટો લાયા તમે, ભત્રીજો ખોટો લાયા તમે, ઠરી ગયો અત્યારે.
હા
બહુ આનંદ થાય.
ભત્રીજા થતો જ નહીં ને
આ ભત્રીજાને તો અત્યારે
ભત્રીજા ઊંઘી ના જાતો,
ભત્રીજા
ઠરવાનું થઈ ગયું.
ભત્રીજો અત્યારે ઠરી ગયો તમારો.
મજા
લાયક ન હોય ને ભાણાભાઈ.
ઓ તમે વસ્તુ લઈને નહીં આવ્યા ને અંગાત?
કોઈ નહીં પિતા અમે બંધ કર્યું હે.
ના, અમે કોઈ પિતા નહીં.
અને લૂંટ બહુ લોબો હોય.
તમને તો ઓળખી અમે હો, તમે
હવે
આ
ફરવાની મજા આવશે એમ.
હવે આ આ તો આખું હોય, હવે આપણે કેટલી વાર લાગશે?
અને હું તો ચાદર ની લા ઠરી જવાનો હું.
અમે તો આ મફલક લાયા
આ અમે આ લાયા જો, અમાર તો
એટલે અમે
અમે.
ચાદરની જરૂર આ
આ
અમે
રહી જો,
ભત્રીજાની ના
એ લાયક છે.
અમે હે લીધું
નથી પાડી, આ ભત્રીજાની ના પાડી, તું શું કરવા લઈને આયા ભુવાજી?
હમ ઠરી જવાનો હોય
ફરી જવાના હે રહ્યા.
ભત્રીજા ઠરતો જ નહીં ને બોલજે.
પણ તમે ચમ આવું ઢીલું ઢીલું બે?
પરચો કરજો તમે.
ઓય
પૈસા તો લીધા પૂછી જો પોણા જેટલાય.
હા લીધા હો બુવાજી, તમારી વાત ખરી.
ઓય નકર તમે તો પેલું વસ્તુ વસ્તુ જ નહીં લીધું ને તમે કાલે એકલી
ઓય પાહા ડુસી બીએ બીએ નો આવો હો, અને મારે ભત્રીજાને લઈ લઈને આયા ડુસી બીએ. અને
ભત્રીજાને બેન બીવડાવતી હતી ડોશી, હું જ્યો તો ને તાણ હાલ
પણ તમે ચમ આવું ઢીલું ઢીલું પહેરીને આયા હો?
ઓય
ઠરી જાહો.
કોઈ નહીં ઠરી અમે તો.
ડુસી એકલી બિયાતી હતી, ભત્રીજા નથી રાખી, કહેતી કે ચોર આવે તો.
તમે બધા આ જો પૈસા હું લઈને જ નેરું કરે કેટલા તમને ખબર હે?
ઈ ના
તારી હજાર રૂપિયા હે.
એ તો ખબર છે અમને, અમે એ લીધા ઠેલામાં પડે તો અમારે તો પૈસા.
હા તમારા કરતા વધુ હોય ભુવાજી.
આ તો ડોશી બીવડાને લઈને આવ્યો.
તમા કદી વધુ હું એક લાખ રૂપિયા લીધા હે.
ડોશી તો હાલતી નથી. મૂકો ડોશી લાયો મારે જાવ ભત્રીજો હોય જો હોય
ડોસી તને મારતી હતી ભુવાજી.
હું ભત્રીજાને બતાવ્યા હતા પૈસા કેટલા લીધા પૂછો.
મારે ભત્રી
હા,
અને નાસ્તા પાણીનું હોય કણ ઊભું રાખજો બહાર. કેમ છે?
ચા નાસ્તાનું કરજો બા, ભૂખ લાગો હે.
હવે રાતનું શું ચાલ્યું હજી યાર? હે
ભત્રીજો તો ઊંઘી ગયો અત્યારે, મારું ઉપર ઊંઘી જાય છે.
હા, આવ્યું ને હોમે કેમ
ભત્રીજાને ખોટા લાયા છે, ખોટા મુચાને ના પાડતો તો. આ
બાગશો નહીં? આ કે આવી
આઈ ગયું
આવી ગયું ભાઈ,
ગયું કેમ?
હે.
આ આવી ગયું, હેડો ઉતરો
આ આવી ગયું.
હા તાઈ ગયું. ભત્રીજા હેડો.
હા, તાઈ જીવ.
ઉતરો ઉતરો.
આ તો ઘણા પૈસા ઉડાડવા.
ઉતરો હવે તો દોઢ લાખ લઈને આવો.
પહેલું જે રહી છે.
ભત્રીજા બે બે ભત્રીજા બે.
સોકાઈ રાજી રાવ, રાજી રાવ. જતા બધા હવે બધા.
ખરેખર આ તો મજા આવવાની છે.
ખરેખર મને મજા આવવાની, બહુ મજા આવશે ખરેખર. એવું નાચવું છે ને,
એવું નાચું ને પૈસા લઈને જ આવ્યો હું.
ખરેખર મને મજો આવશે આજ તો, એવું નાચવું હોય ફૂલ પૈસા લઈને.
આ તો ફૂલ પૈસા લઈને આ મોજ કરવાની છે.
રાજસ્થાનના રણમાં જ બૂમ પડાવવાની છે.
પેલા છોકરા દસ રૂપિયા.
બધા ઉડાડવા જ છે હો.
બહુલું પા.
ભત્રીજા ઉડાડીશ નહીં બહુ, નકર કાલ ખૂટશે.
લે.
સાચી વાત હે ને? લે મારે તો ભત્રીજા ઉપર ઉડાડવા. મુઝે છોડ કે મુઝે છોડ કે પરદેશી.
જાના નહીં. ખબર ના પડે આપણે ઓછો પીધો એવું નાટક કરજે.
નહીં ખબર પડે, આપણે સોના મોના પીને જતા રહ્યો. તમે કંઠી કાઢ દો
હા, કંઠી કાઢી દેવી પડશે. સાચી વાત.
ભુવને કે પછી ખબર છે ચકુનું
અલા ઉભો રહે. મજા આવે છે.
હજી હો આજ તો
એક તમે ઓછું પીધું, મેં વધારે પીધું, પણ
ભુવાજી મારે ઓછું જોવું એટલે હું ઓછું પીવું.
તમને ચર્યો નહીં, મને ચર્યો નહીં, તમને ચરી ગયો.
ચડો હોય હો, તમે નહીં ચાલો હમણાં હમ
તમે પીના
મન નહીં ચર્યો.
હેલો આવી ગયો નાચો.
હવે મજા આવે જેસલમેરની.
મોજ મોજ.
હવે મજા આવી ગયા.
તમે પી ગયા લાગો તો તમારે રસોઈ એવી ચગી નહીં એને.
અમે ના પીએ કદી.
બુઆજી ખાજો ચકુન ચોકન તમે નહીં પીધો.
અરે ચકુન છોકરા, હું દારૂ દારૂ જ નહીં પીધો.
લે લે ભલું પાતો ને મારે હો મારે હો હું તો
ચેજી પોણો પોણા.
પછી ગયો હોય.
હાલો અમો કદે હાલો અમો.
ક્યાં જાને મેં
હા,
હા
જેસલમેર જોવા જાજો છોકરો.
એ ફરે તો ફર બોલે તો ખન
નાચે ભત્રીજા, નાચે, પૈસા લે હે
ફરે તો ફર બોલે તો ખન
નાચે લે બસ હવે
ભત્રીજા, ધૂમ મચાય લે, પૈસા લે, ધૂમ મચાય.
અમરિયાળી ભાતનો પહેર્યો ઘાઘરો ને ઘાઘરો ફરે છે તારો ફર.
હટ.
એ ઘુઘરિયાળી ઘૂઘરી લે પગમાં ઝાંઝરિયું, ઝાંઝરી બોલે છે તારી ખના ના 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 ના. આ ભલા વાળા લાગે બહુ રૂપાળા, બહુ રૂપાળા. હો ખાપો તો કેલી લેરીએ તારા, ખાપો તો કેલી લેરીએ તારા, ચમકવાળા લાગે બહુ રૂપાળા, બહુ રૂપાળા. હે ટ્રેડિશનલ ડ્રેસ તારો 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 તારો, બાજીગર વેશ તારો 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 તારો, ટ્રેડિશનલ ડ્રેસ તારો, બાજીગર વેશ તારો, વાયરે ઉડે તું સર. હે અમરિયાળી બાતનો પહેર્યો છે ઘાઘરો ને ઘાઘરો ફરે છે તારો ફર. હો હાથે શોભે ચૂડલા તારા, હાથે શોભે તારા તારા, કરેલા શૃંગાર તારા, સજેલા શણગાર તારા, વાયરે ઉડે તું સર.
હા, વિડીયોમાં અમે બહુ મહેનત કરી છે. તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમને આવા નવા નત નવા વિડીયો જોવા હોય તો અમને ફોલો પણ કરી શક કરજો. અને અમારો એક આગલો વિડીયો બંધ થઈ ગયો છે, એટલે અમે એમાં કોઈ નકલી ફાઇટ હતી પણ યુટ્યુબ વાળાને અસલી ફાઇટ સમજીને અમારો વિડીયો બંધ કર્યો છે, તો એ વિડીયો પાછો નાખી દેજો, એમને અમારી વિનંતી. મિત્રો, આ વિડીયો મોજ શોખ માટે છે. અમે દારૂ બારૂ કશું પીતા નથી અને અમે બાળકો છો, પણ તમારે આગળ વધારવા હોય તો ફોલો કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો.
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ પણ કરજો.